સમાચારમાં આગળ વાત કરીએ દહેગામની, તો દહેગામના ચેખલાપગીમાં અંબાજી જતા પદયાત્રીઓ માટે નિસ્વાર્થ ભાવે એક વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં દર વર્ષે અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું નિસ્વાર્થ ભાવે આયોજન કરાયું છે. આ વર્ષે પણ જય અંબે નવયુવક મંડળ દ્વારા નિઃશુલ્ક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા નાસ્તો, રહેવા જમવાની તેમજ નાહવાની પૂરતી સગવડ કરી આપવામાં આવી છે. સેવા કેમ્પનું આયોજન કરનાર રાઠોડ બળદેવજી તેમજ રાઠોડ ભરતજી દ્વારા પદયાત્રીઓની સેવા કરી ધન્યતા અનુભવે છે.
આજે રાત્રિના દસ વાગી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં એક ગામ એવું પણ છે કે જ્યાં વિસામો જેમ બે પદયાત્રીઓ જે અંબાજી જતા હોય છે તેમના માટે વિસામો તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે વિસામો એટલો બધો મોટો છે અને કેટલીક ખૂબ સરસ રીતના સેવાઓ પદયાત્રીઓ માટે કરવામાં આવે છે, જેમ કે તેમને રહેવા જમવાની સુવિધાઓ છે. અહીં કેટલાક પદયાત્રીઓને નાહવાની પણ સુવિધા છે, તેમને જમવાની નાસ્તાની બધી જ સગવડ કરી આપવામાં આવે છે. તો આ વિસામો દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં મહાકારી નવયુવક મંડળ તરફથી આ વિસામો દર વર્ષે યોજવામાં આવે છે. તો આ વિસામાની અચૂક મુલાકાત લેવા આપણને જણાવવામાં આવે છે. રિપોર્ટર મહેશજી રાઠોડ સાથે news for India, Dehgam.